પણ ધર્મ થકી એને તમે કયો એટલે ખમા ગુ હીરિયા વાઘરી ની મેલડી હા ઈ ધૂણવા જો ન્યા કણ જે ગ્યાતા દેવી પૂજક એને કીધું ભાઈ હું વાઘરી છું હું વાઘરી ની મેલડી બોલું છું ન્યા રાજકોટ ના બે દેવી પૂજક હા આ રવિવારે હા સોશિયલ મીડિયા માં એવું બતાવે છે અને એ દેવી પૂજક ના જે બીજા છોકરા હતા ને એ કે અમે તમારી ભેગા થઈ સતુભા ને એમ કીધું તમે સમજતા નથી એને તો હું જે આવડે લોકો એને આવડે લોકો ને એમ થયું ને કે અમે મોટા બન્યા

મનસુખી જાય પછી પૂરી નાખો એટલે તેલ પાછું પડવાનું છે તેલ ની જરૂર છે પણ નાખેલી તેલ રોજ મહિને માતાજી એક ડબ્બો તેલ દઈ લાવો હું કઈ હું તાવો કરું છતું ભાઈ મેરડી આપડે અગિયાર લાખ નથી તો દર મહિને મેરડી મારે એક તેલ નો ડબ્બો પૂરો પડે ફોટા નીચે નદી મૂકી દઉં સતુભાની મેલડી દીવો કરીને સળગાવું અને વાગરીયા વેદ ની મેલડી મહિને મહિને એક ડબો તેલ દે આ તો તેલમાં હાથ નાખીએ તમારું શું ભરવાનું છે એને તો મેલડી આવતા હોય તો એક વાર શેડા પકડી લઈ ખુલ્લા તો માન આપડે જો જો હું પગે લાગી દઉં મારી વાત સાંભળો શેડા પકડવાની જરૂર નથી એને તેલ કાઢી દે કંકુ કાઢે કંકુ કાઢવાની જરૂર નથી કે પેટ્રોલ ડીઝલ કાઢો ને,

તમે સમજતા નથી એને ખબર હતી ને કે નાની છોકરી હતી એને જ રાખ્યું જુવાન છોકરી બે રાખ્યું હોત તો ડોહ કાઢી ને બોમ દીધી ને પરણાવાની હતી એને બે ને તો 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 ખબર પડે તમે સમજી ગયા આઠ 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 દસ દસ વર્ષ ની છોકરી રાખ્યું છે અમારી મેલડી કે આના લગન થાય થાય એટલે એ તો તઈ તો બધું વિકાઈ ગયું હોય માળખું અને જે દી આના લગન હશે પંદર વર્ષ પછી દીકરીઓ ના ત્યાં થતું ભાઈ કે મેં તો ભૂર ધૂણવાનું બંધ કરી દીધું હવે મને મેલડી ખોરવાય નથી આવતા બોલો અમુક અમુક ના આવા જોઈને અને ઓલા બાબા બાગેશ્વર નું જવું ને એવું સો ભાઈ હું તમને કઉ દરબાર છત્રીય મહારાણા પ્રતાપ ક્ષત્રિય સમાજ માં થયા શિવાજી છત્રીય સમાજ માં થયા રાજા રજવાડુ ભાઈ ક્ષત્રિય સમાજ માં થયા આ તો આવા હોય ને એ બધા આ બધે આવું ધૂણ નાટક કરે બાકી એમાં રાજા રજવાડું બને તમને કહું રાજા કોઈ નહીં સાહેબ એને રાજા કહેવાય સિંહ જંગલ નો રાજા કોણ તો સિંહ તમે જોયું સિંહ કોઈ વેડે નહીં એ તમે પડકારી ખાલી વાતો કરો ને સિંહ છે ના ખબર પડે મારાથી ડરે છે તો એ તમારે વેડે નહીં એમ જે ક્ષત્રિય સમાજ છે એ કોઈ વેડે નહીં પણ આને ધૂળમાં રસ છે એને કરો કે એને એનો ખાલી આવક થી મતલબ છે એને એના ગુણ થી મતલબ નથી

અને આની ના બધું લાવે ને તો એ આપણે વર્તી દેવાનું એના એના માણસો ના દીકરા હોય થાય બધું પણ હવે હું જ ભાઈ કે એ પોતે હવે જે ખમા હું સતુ ભા ની મેળવી જો મારી માલ વાળી મેળડી નો સારો કરો બાપ આ સીમાડે તો આ આપડા ફોન નંબર ન લાગે તમારો

સાહેબ જો જેટલા મહાપુરુષોએ કીધું જેના ઘરે હોય સંતોના વાસા બાપુ ઉજળા હોય છે હોય ને ઉજળા હોય જેના આંગણા ઘરે જન્મ થાય એ ઉપકાર ને તાવે માં તેલ માં નાખે ને એ કોઈ ખમકારા કરે નહીં નહીં સાહેબ જેને મળવા માટે જેને દર્શન કરવા એ તમારા ગોંડલ ભગતસિંહ બાપુ હતા જેના દર્શન કરવાથી તમારો દિશ સુધરી જાય સાહેબ ત્યાં તમારે રાયડું પડકાર ખમકારણ બવાળા વધારવા પડે

અને પૈસા જેટલા મનમાં આવે એટલા બોલી જાય તો એને એટલા ની રોકડા આપો જે આપો અત્યારે માં મૂકી દેવું અત્યારે એની દુકાન ચાલુ થઈ છે ને એટલે જોઈ નો વિરોધ થયો હા હા બહુ પબ્લિક જવા મળ્યું એટલે શું છું પબ્લિક અત્યારે પબ્લિક ને શું છે ભાઈ હવે ના ઘર કંકાસ હોય છે કોઈ છોકરાની બોગ રહી ને એ તમે માં ધ્યાન જ્યાં ત્યાં કઈક લફડા ફસાણી હોય ને પછી લઈ જાય માતાજી કાલો રવિવાર ભરીએ ને તો સતુભાઈ મેલડી સારું કદીએ ને ડોહો ઓલી બીજી બીજા વાતો કરે છે શતુભાઈ મેલડી જે હારું નો થાય મૂળ હું કોઈના ઘરની કોઈને ખબર નથી ને આ પબ્લિક છે એ પળી છે એટલે શું થાય કે ભાઈ માતાજી પા જાય એટલે કાંઈક હારું થઈ જાય હવે એ ઓલી બાય નહીં ખબર હોય ગામન ગમન ત્યાં લઈ જાય પણ મારો વાંધો બીજો

એટલે જે દારૂ ના વ્યસન છે અને એ મુકાવવા ન્યા જાવ એટલે એનો સંગ ખરાબ છે ને એના વ્યસન એના શરીર માં કરી ગયું છે એ દેવ કીધે નો થાય હા નો થાય સમજી ગયા બધું છે આના પર તમે એક આદી વાર ફોન કરીને ને મનસુખ ભાઈ આમ ભાઈ એનો નંબર નથી પણ તમે ધારો તો ગોતી લ્યો એમ હવે ઉપાડે નહી ને હવે આ વિરોધ થઇ ગયો એટલે ફોન બીજા માણસો ઉપાડી એ નો ઉપાડે હા બીજા ઉપાડે છે અને એટલા જેટલા ભવા છે ને એટલા હોનાનીયું વીંટીયું દોરા જેવા હાર જેવા દોરા આવું બધું ગળામાં તો કમાટા તો નથી આખો દી ધૂણતા હોય તો પૈસા આવે ક્યાંથી બધું સમજતા નથી ભાઈ જો તમને હજી ખબર નથી સાહેબ ભુવા જે જે ભુવા પણ કરતા હોય ને ભાઈ એ તમે એ તમે એનો ઇતિહાસ જાણી લીધો આજ નહીં ચાલે ભવાડો થયા વગર નહીં હા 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 એમ તમે સમજી ગયા કેમ કે ઈ બધી વસ્તુ છે ને એક તમને ભરમાવાની વાત છે હવે એક બે કી દાણા નાખો એક બે કી આવે તો વસન નકા વધાવો હા હા હવે બાઈને ને માંગે એટલે કા દીકરી કા દીકરો આવે

હા આ પબ્લિક છે એના ઘર ના ડખા છે ને એટલે બધા અહિયાં આગળ ઈ શું ગોતવા હાટુ જાય છે કે મારા ઘરે હારું થઈ જાય એને ઈ ખબર નથી કે તમારો તમારા ઘર નું તમે ધ્યાન નથી કે ઈવડાવી ને ક્યાં થી ખબર હોય હા સાચી વાત છે જેનો છોકરો કોની કોથળી પીએ હોય ઈ એને ખબર ન પડી ઈ બોલા ને ખબર હોય કે કેનો માલ પીએ હોય હા મુદ્દો સમજ્યા એટલે ઈ આખી મેટર છે ને ભાઈ ઈ દેવ ગતિ છે એટલે આપડા લોકો ધોની ધમણા અને ધોવા માં જેટન પૈસા છે અને સુતુ ભુવા ને મેરડી આવે તો ઈ ના જે પહેલા ધોવા જાય ને એને એમ કે તમે ક્યાં ગામ થી આવ્યા તો ઈ પોચે મેરડી છે તો એને ખબર હોવી જોઈએ ને અમે ક્યાં આવ્યા એમ

એટલે આવું બધું છે ભાઈ હું તો બે ત્રણ ચાર પાંચ દી થઈ થતું ભવન એક ધારા વિડીયા જવું આમ મગજ માં સીતરી સડે તમારા નંબર માં ફોન કર્યો મનસુખ ભાઈ કઈ કરે દીધું થાય કઉ બીજા કોઈ થી નહીં થાય હું તો સમજતા નથી એ લોકોની દુકાન જ છે એમાં તમે સીધું શું કરો એટલે એમ નહી આમ પડદા પાસ કઈ કરો તો થોડાક માણા તો ભાન આવે આમ આટલા બધા ગુવા પકડાય છે આટલા બધા નાટક થાય છે તો આ પબ્લિક છે એ રોજ જન્મ થાય હા એ વાત સારી છે કેટલા સુધર્યા ઈ જેને ઘરે ધોકા દીધા જેના ઘરે દુખી થઇ ગયા જેના ઘરે માણસ મરી ગયા હા દાણા જોવા માં માણસ બહુ મરી ગયા આપઘાત કરી ગયા એટલે શું થયું ઈ સુધર્યા પણ સુધર્યા વાહ એટલા પાછા નવા ઉત્પન્ન થતા હોય નવા ઉત્પન્ન થાય તમે આ રોજ આ જગતની અંદર રોજ રોજ નવો અનુભવ છે રોજ નો નવો અનુભવ દી ઉગ્યો હા હા તો તમારો દિવસનો રોજનો અનુભવ નવો છે મારા આજે ચુમાલી વર્ષ દેત તે પતાલી વર્ષ દેત ચુમાલી વર્ષમાં મને રોજનો અનુભવ નવો થાય હા હા રોજ દિવસ ઉગે ને નવો સૂરજ ઉગે

હા ધોળા ધવલ કેરી ધારા મેં તો કદી એને બાળી કાગડા આવ ને જે ગા હોય ને એના આવ માં ઈતળિયું ચોટી હોય પણ એ ઈતળિયું ની બાજુ પાંચ લિટર દૂધ ભર્યું હોય પણ એ બાપુ એને દૂધ પીવા ની ભાન ના લોહી પીવાની ની ભાન હોય હા લોહી પીવા ની ભાન હોય સાચી વાત છે એટલે આમ ગ્રામ્ય વિસ્તાર હોય જ્યાં દેવી પૂજક ના હોય જે દેવ ગતિ વાળા એરિયા રહ્યો એટલે તમને દેવ નું પૂજન રાજા મહારાજા ભેગા રકડો એટલે તમને છે ને તમારું જીવન ઊંચું હોય તમે રાજા મહારાજા ની ભલે ગમે એ નીચી જ્ઞાતિ નો હોય પણ રાજા ભેગો રકડે એનો વટ હોય છે તમે જોઈ લો

પાવા ગયો સિંહ આવ્યો ત્રાડ મારી બકરા ભાગ્યા બકરા ભાગ્યા થોડું સિંહ નો સિંહ જે હતું ને બચું એ સિંહ ભાગવાની આવી

આવડે ને આવડે હા આવડે આવડે આજે એક તો ભુવાના માંડવા મે પાંચ વર્ષનો છોકરો ઢૂંઢતો હું બોલો હા એટલે ઈ મોડું ઈ બધું આવું છે એટલે ઈ એની જે કાઈ પ્રક્રિયા છે ઈ જેવા માણા ભેગા રખડો એવું જેના ઘરે જેવા જેવા માણસો હોય ને જેનું ઘર દેવગતિવાર હોય એને ઘરે છોકરા ભુવા થાય કેમ કે એના ઘરે છોકરાને ભણવાની બાન ન હોય રાઈટા કે દાણા જોઈએ હવાર ભણવાય ન જાય

હા જે પબ્લિક જાગૃત બને તો એમ કેમ કીધું નહીં તમે તમારા વિજ્ઞાન દાતા વાળા કે પોલીસ ગમે આવે હું બધું આમાં બધાને પરસો દે નહીં દે હા ઓલા લોકો એ બહાર પાડેલું છે ઈનામ આ ઓલા કમલેશ જાદવ ને એ કઈક આખી ટીમ છે પાંચ કરોડ નું કેમ કઈક ઈનામ બહાર પડેલું છે સાબિત કરી દેવાનું કે કોઈ ભવો કે એવું કોઈ હોય તો કોઈ ઈનામ લીધું નથી તમને સમજતા નથી આ છે ને એ ભોળા માણસો હા હા એને આ બધા હોય માણસ નથી કેતા સિંહ ના ટોળા નો હોય

જેટલા મહાપુરુષો થયા ને એના ઘરે જન્મ લીધો એના ભાઈ કેવડા ભગવાન કૃષ્ણ એ જન્મ લીધો એને કીધું એ મારી તારા કેટલા જન્મ ની હતી કમાણી એ આ કેટલા જન્મ ની કમાણી મારા ઘરે કૃષ્ણ થઈ મારા દીકરો થઈને આવ્યો હા હા એ સાહેબ આવા મહાપુરુષો ની વાત હોય હવે આ લોકોએ શું કર્યું કે દેવગતિના હિસાબે એક જાદુગર જઈએ જાદુગર જાદુગર શું છે એટલે આમ તમારા હાથ તેલ ના માથે હાથ નાખી દે માતાથી ખોબા મારી હાથ શરદ ના કર અને મને ધૂળવા એમ નહીં એટલે માતા સોપડી દે શું કરે અડધી સેકન્ડ માં ફટ કરતો લઈ લઈને છોડવા મળે અને ખોબા રાખી તમે હું તારી સીધો હાથ નાખીને લઈ લ્યો ને તો એટલું તો તમારું શરીર ઠંડુ હોય એટલે તેલ ઠંડુ પડી જાય મેં ખુદ નઈ ખોદ મારી ઘર તેલ કરી મેં મે કીધું ટ્રાય કરવી છે આ સતુ બો શું કરે તો ઈ સેકન્ડ ના થોડા ભાગ માં તમે લઈ લ્યો ને એટલે કાઈ ધગી ની છોડવા મળવાનું સીધો સીધો હા એટલે ઈ તેલ ને ટકવા નઈ દેવાનું એટલે ઈ થરી જાય ખોબો ભરીને લઈ લે હા ખોબો ભરીને લઈ જાય કાઈ ઉપર ઈ આપણે જે ઓલો ઝારા કેમ ઓલા ગાઠી આમ હલાવે છે હા એમ ખોબા ને તારિયા માં તેલ માં હાથ નાખીને પછી કાઢો ને પણ હાથ કાઢી એક સેકન્ડમાં માં બારે હું કામ કાઢ્યો બહાર કાઢી લે અડધી સેકન્ડ માં તો બહાર કાઢી લે તરત જ ઈ આમ જ સેકન્ડ ની ઈ જાદુગર છે જો જેટલા જાદુગર છે ઈ નામે કા જાદુ હા હા તમે તમારી સ્પીડ હા પીડ સ્પીડ એટલી મિનિટમાં તમે ઈ બધું એક્સેસ કોઠવી લેવાનું નકર તમે બહાર તમને લાગી જાય હા તો લાગી જાય એટલે કે 5 મિનિટ રાખી દે હા એને તેલ મલ કાઢો તો અંદર 5 મિનિટ રાખની કઈ હમણાં ખબર હાલો

હા એટલે એ સ્પીડ સ્પીક અપ જાય ભાઈ એટલે એ ઝડપ સ્પીડમાં જે કઈ વસ્તુ તમારે જે કરવી થઈ જાય થઈ જાય તમને જનોન જે સડ્યું હોય ને જનોન માં તમને જ્યારે તાકાદ માં કોઈ નહિ અમે તમારું બીપી વધીયું હોય ને તમે કોઈક નામ બબા હાટી ને તે તમને આ છે જ જરા જરા સોલ સોલ થઈ ગયું હોય એ તમને ત્યારે દુખાવો નહીં થાય પછી થાય પછી થાય કેમ કે ખરે પછી હા હા એમ છે એટલે એ બધી વસ્તુ કેવી છે ભાઈ કે એ આવી રીતની છે

એ બધું હોય માણસમાં અમુક અમુક કુદરતી બક્ષીસ હોય છે એટલી બધી ખ્યાલ પડી જતો હોય બાકી કઈ હોતું નથી તેલમાં આ બધા તેલમાં જ બધા હાથ નાખે છે ઈ સાપડીમાં જ મેલડી બેઠી છે સાપડીમાં કાધું કઈ બીજું બતાવો ને આ સિવાય કઈ આવડતું નથી તેલમાં બેંક એકાઉન્ટ થઈ ગયો ખમા ખમા તારી બેંક માં એટલા પૈસા પડી બેઠા તો દેણા ડૂબી જશો હા ત્યાં એટલે ભૂસ મર્યા છે એટલે તો કીધું તું બેઠા મારી મેલડી કરવા આવ્યો છું પણ બાપ તે તો પાંચ પાંચ લાખ ના હોસ મારીને આવ્યો છો એટલે તું હલવાનો છો એટલે તારી માં કેસ થયા કાંઈ એવું ન કીધું પણ હવે

આ વાયરલ કરવાનો તમારી મંજૂરી છે ને ભાઈ જલવો તમ પાંચ જણા સાંભળે ને પાંચ જણા તો ભાન આવે ઈ ભાન તો આમાં કોઈ નવ નથી આ તો મૂળ એક જાગૃતતા બાબતમાં કે આ જનસ્ર તમે માણસો ખોટા પડવાય તમારું શું કહેવું છે તમારી રાય જરૂર કમેન્ટમાં જણાવજો ચેનલ ઉપર આવા જ નવા નવા વિડિયો જોવા માટે ચેનલ ને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો જય હિન્દ જય ભારત